મારા બોલ ઉપર તો હું ઊભો ઊભો ને ઊભો જ છું. હે, ધર્મની માથે જેથી ખોટ પડે ને તેથી યાદ કરી જા ધૂણે આવી ન ઊભો રહું તો મને ભાગ્ય કોઈ સાધનાનું જરૂર નહોતું.
ભાઈ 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 ભાઈ
એક વખત એક વખત અમારા ધર્મના થઈ જાવ. દુનિયામાં ક્યાંય લાંબો હાથની વાત તો એક બાજુ રહી, ટકોર મારવા દેવી ને તેથી કોઈ અમને ધર્મમાં જગ્યા ન મળે. કે જા નડું નહીં કોઈને જગતમાં, અને નડું તો આ જગતની માહિલપા કોઈ દેવી દેરાને જડી જાઉં તેથી મને કોઈ સાધનાનું
હોય દાદા જે હોય.
સાધના નો કે.
વાહ દાદા, બસો ને એક રૂપિયો મારી રામપરા વાળી મેલડીને એકસો ને એક રૂપિયો મારી કાળિયા બીડ વાળી મેલડીને વધાવે સાહેબ. ધન્યવાદ.
અને મારો દાદો આવ્યો હોય, કદાચ મારા વાવડીના સીમાડાની માલિકા કદાચ કોઈ વાજડો આવે, કદાચ કોઈ બીજાગરો આવે, કોઈ કામણગારો આવે, હે મારા વાવડીના પાદરમાં કદાચ કોઈ વાજડો આવે, કોઈ વિજાગરો આવે, કોઈ કામણગારો આવે, અને વાવડીના સીમાડાની માલિકા બેઠો છું.
સીમાડાની વાત નથી, મારી જગ્યાની માલપા એક હજાર ને અગિયાર અત્યારે સેવા કરે છે. હે, એ મૂછ મારવાની વાત એક બાજુ રીતારો અઘોરી નો અઘોરી બેહાડી દે, કોઈ એક મંતર જડીન માથે વયો જાય ને જા હું એમ નામ સાધનાનો વયો જાય
જે હોય દાદા, જે હોય,
કે મારા એટલા જબરી જ્યાં સેવા કરે દિલથી.
જે હોય દાદા.
જા હજી વિચાર કરવા વાળા મારા આ સમયે અમારી અત્યારે સૌદેશ ચાલુ થઈ ગઈ છે, સાંભળી લેજે. આજ મારી સૌદેશ નું ટાણું છે, આજ મારી સૌદેશ ચાલુ થઈ ગઈ છે. એ નુગરાવ જાવ, અત્યારે તમે જે વિચાર કરો છો કાલનો દી ઉગે ને એના વિચાર ન કરી દો તો વાવડીનું પાદર સૂનું હોય છે. તારો
કારણ કે વાવડીના સીમાડાની માલિકા સામે નદીના કાંઠે બેઠો છે. ભલા માણસ તો સામે નદીના કાંઠે બેઠો છે. હે વાવડીના પાદરમાં સામે નદીના કાંઠે બેઠો છે, એના ધૂણાની માલિપા, અને ધૂણાની માલિપાથી બેઠો બેઠો તો ખોખારો ખાય ધૂણાના.
આંબેરા કળી કાળની મહેલપા મેં પરસા પૂરી બેઠો તારા બોલિયાના ઓલા બાડે કદાચ કોઈને મનની માલપા ખોટ પડતી હોય ને જો એના ખોળીએ અત્યારે આવીને ન બતાવું તો મને એકલવીરને ખોટ પડે, મને કોઈ સાધનાનું ધર્મ ન કે
વાહ દાદા,
કે. અને બીજી વાત, એક નહીં સોરિયાસી સોરિયાસી ધૂળીનો રાજા સૌ પાછો અઘોર શમશાન અઘોર દીક્ષા કરેલો સૌ. ઉજ્જૈનની હોળી માથે લે, કામરૂમાં કાંડ માથે બેહાય, ધરણી માથે ઓલામાં ના, પણ આંખના પલકારે જો એક વખત હંધાઈનું તંત્ર ખેહી લઉં તો માનજો હું અખાડાનો રાજા.
એક હતો અને હું સૌ સંસારનો રાજા હતો.
જય હોય દાદા, જય હોય,
હે જા, આ પરગડામાં બેઠા એ હંધાઈને પૂછ, તંતર મંતર શીખવા તમારે દુનિયામાં જવાનું ન હોય. તારા તંતર મંતર વાળા જો મારી જગ્યાની માલપા તપ કરતા હોય ને તો માનજો હું હંધાઈનો રાજા છું.
જય હોય દાદા, જય હોય.
એક નહીં, તારું કામરૂ દેશની માલપા મારી જગ્યાની માલપા બેઠા છે. આભરી લે, કામરૂ તારું કામાખ્યાની માલપા બેઠા, ઉજ્જૈનની માલપા બેઠા. એ જા, એક વખત ઉતાર્યા હતા ને તો નેપાલમાંથી ઉતાર્યા, તું એકલવીર ઉતારું જા. હે મારા થઈ ગયા એને દુનિયાની સામે ઘર કરવા દઉં તેથી મને એકલવીરને ખોટ પડતી જતી. આજ પણ જા, ખમાન મજા હોય. હે ખોટ પાડવા વાળા એ પાડી દીધી, બોલવા વાળા એ બોલી લીધા, પણ તમે સહન કરી લીધું ને એનું આ ફળ છે અત્યારે તમને. જા, હે કે જા, બે વર્ષ પેલા મારો બોલ પડ્યો તો અહીંયા કે આવતા કદાચ તારા ત્રણ વર્ષની માલિપા તારા પક્ષીઓ ટૂંકા પડે અને આ જગ્યાની માલિપા એક વખત ટૂંકી પડે ને તો માનજે કે એક વખત કાળિયા કુવાની મેલડીને પાછો ખમકારા કરાવું. કે એના થઈ ગયા છો, એના એક વખત થઈ ગયા. અને જા, કમોતે કોઈને મરવા દે. જા, પારખું લેવા વાળું એને લઈ લીધું, પણ આ પાછો પગ નો કર્યો. નકર એ જેના ઘરની માલિપા કંધોતર વયા ગયા હોય ને બે ખાંભર એને અહીંયા અહપ પડી જાય. પણ આને એમ કીધું કે માં તું પેલી અમારા નસીબમાં નહીં હોય ને તું એને કદાચ લઈ ગઈ હોય, તું અમને પાછો દઈશ. જા, ડગલું પાછું નહોતું કર્યો એનો પ્રતાપ છે આ અંધો. હે પણ બાકી ખમાન મજા તો હોય એક વખત.
વાહ દાદા વાહ.
જાઓ જાઓ, કદાચ મારી જગ્યાની માલપા આવા આવતા વિચાર તો કરે, પણ વાવડીના હામા કાંઠે નદીના કાંઠે બેઠો છું ધૂણાની માલપા. આમ ધૂણાની માલપાથી બેઠો બેઠો ખોખારો ખાવ, ધૂણાની માલપા બેઠો બેઠો ખોખારો ખાવ, અને વાવડીના પાદરમાં જો એને સપલા પહેરવા ઉભો રવા દઉં ને તો તો વાવડીના સીમાડે એક ધૂણાનો ધણી નો હોય બા.
દસ ટકા
એકલવીર દાદાનું નામ લેતા લેતા મારા વાવડીના પાદરમાં મારા એકલવીર દાદાનું નામ લેતા લેતા એક દી મારો મારો આ જીવડો આવ્યો જાય.
હા દાદા. અને વાવડીના નદીના કાંઠાની માથે સાહેબ ધૂણો ધમાવીને બેઠો છે. કારણ કે સાહેબ જે જોયું છે એ કહું છું કે કદાચ અપંગ હોય ઝોળીમાં નાખી નાખીને લઈ આવે.
હા ભાઈ, જોયું છે ને તો કે નહીં, અહીંયા બેઠા ને હદાય જોયેલા છે મારા હે.
વાહ દાદા,
આજ ગામની માલપા મારા પરસા છે,
વાહ દાદા,
સાંભળી લેજે. મૂંગાને મેં બોલતા કર્યા છે, જલમથી નીચ છે.
હાચું દાદા,
આજ ગામની માલપા સાંભળી લેજે. મારી દીકરી કોઈ દુખિયારી હોય ને એક વખત નિહારો નિહાકો નાખે અને જા જા ત્રીજે દિવસે તો જા, એ મારા નામના ગુણગાન ન ગાતી હોય તો મને એકલવીરને ખોજ પડતી જાય.
વાહ દાદા,
આજ ગામની માલિપા જા, ડોક્ટરે ના પાડી દીધી, અઢાર અઢાર વર્ષના વાણા વાઈ ગયા હતા. દીકરીએ મારા પગ પકડ્યા ને કીધું કે જા, લેખની માથે મેઘ મારતો જા, દીકરો તો દઉં પણ હારે એક નિશાનીમાં દીકરી આપું તો માનજે વાવડીનો ધણી તો છે.
વાહ દાદા,
અને કરી બતાવ્યું મેં કે આ એને છે, જા આનું આ માનવ તારું ફરી જાય.
વાહ દાદા,
જગતની માલપા કોક પાખે ને તો મારા મુંજા જેવા તો જગતની માલપા કોક ત્યારે ત્યારે અમે એના ધર્મ આવા ધર્મ એની પાસે હોય છે કે પોતાના દીકરાને બલિદાન આપી દીધા. આમ એ હાટું થઈને અમે કીધું કે દઈ દે, દીકરાના બલિદાન આપી દીધા. મુંજાના બાપે અમારી માટે એનું બલિદાન આપી દીધેલું છે. એટલે ધર્મ કેવી જા, એક વખત હાલ કેવાનો વદાળ ન હોય પણ જા, આ પેઢીની માલપા આહુડું પડે એ પેલા પોગી ન જાય ને તો અમને ધર્મ કોઈ ન કે જા જા.
વાહ વાહ. મારો એકલવીર મારા બાપા બાપુનો પાણામાં ભજેલો દેવ. ભાઈ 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 સાહેબ વાવડીના શિવાડાની માથે નદીના કાંઠે દાદો બેઠો છે.
કાલની દિવસની વાત છે. આ છોકરા આયા જ બેઠા સેવા કરવા વાળા. મનની માલપા એક ખોટ પડી હતી એને કાલની જ વાત કે જા, મારો બોલ છે કે મારા નામનું ધૂપ્યું ફેરવો અહીંયા ભીખ નો માગવા દો. હે મારા નામની તમે જાઓ, દો દો જગ્યાએ રામ રોટી ચાલુ કરી છે કે મારા નામની તમે દહ દહ જગ્યાએ રામ રોટી ચાલુ કરી છે. જ્યાં કોઈ પાસે માગવા જવું પડે તેથી મારા નામ ઉપર એ રોટી નો તમે ખવડાવતા હોય. એટલે આ છોકરાઓના મને મારી પા ખોટ પડ્યું ને ખાલી કીધું કે દાદા થોડોક થાક થાક છું ત્યાં જા, કીધું ઘરનું બારણું એક વખત ખોલી નાખ મારા ધૂણાનું. જા દુનિયાની માલપા હે તમારે જરૂર છે એ તો વાત એક બાજુ રે, પણ જા આ પરગણાની માલપા કોઈ દુખિયારી દીકરીનું કોઈના ઓલામાં થાય ખૂટવા દો મારા ધૂણાની માલપા, તેથી મને ધૂણાનો ધણી નો કે, તેથી મને કોઈ સાધનાનું ધર્મ નો કે.
વાહ દાદા,
હા સૌ
વાહ દાદા.
બાકી ગિરનારમાં મારો મન્યો જાય કે પછી ઉજ્જૈનની માલપા વયો જાય, ઓગળા શમશાનની માલપા વયો જાય, પણ જા.